ગાંધીગ્રામ ખાતે ચાલતી ટ્રેનમાંથી કૂદી પડેલી મહિલાને કોન્સ્ટેબલે બચાવી. વેસ્ટર્ન રેલવેના ભાવનગર ડિવિઝનમાં કાર્યરત રેલવે કર્મચારીઓ મુસાફરોને શક્ય તમામ મદદ કરી રહ્યા છે. આ સાથે ડિવિઝનના સતર્ક કર્મચારીઓ રેલવે મુસાફરોની સુરક્ષામાં સહયોગ આપી રહ્યા છે. રેલવે મુસાફરોની સુરક્ષા માટે રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફ દ્વારા મિશન જીવન રક્ષા અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. 23 નવેમ્બર 2024 શનિવારના રોજ જ્યારે ટ્રેન નંબર 09435 ગાંધીગ્રામ ઓખા સાપ્તાહિક ટ્રેન ઉપડી હતી, તે જ સમયે એક મહિલા જે ટ્રેનમાં ચડી હતી અને તેના પરિવારના સભ્યો ટ્રેનમાં ચડી શક્યા ન હતા. તેમણે આ બધું જોયું. ટ્રેનની અંદર ઊભેલી મહિલા ડરી ગઈ અને તેને લાગ્યું કે તે તેના પરિવારથી અલગ થઈ જશે અને તેણે જોર જોરથી ચીસો પાડવાનું શરૂ કર્યું અને ટ્રેનમાંથી કૂદવાનો પ્રયાસ કર્યો. તે જ સમયે ફરજ પર તૈનાત કોન્સ્ટેબલ વિકાસ કુમારે આ બધું જોયું અને પરિસ્થિતિ સંભાળીને પોતાની બુદ્ધિમત્તાથી ટ્રેનમાંથી કૂદી રહેલી મહિલાને પકડી લીધી અને તેનો જીવ બચાવ્યો. પરિવારના તમામ સભ્યો અને મહિલાએ કોન્સ્ટેબલ વિકાસ કુમારનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. જ્યારે ટ્રેનને સંપૂર્ણપણે રોકવામાં આવી ત્યાર પછી કોન્સ્ટેબલ વિકાસ કુમારે પરિવારના સભ્યોને તે જ ટ્રેનમાં બેસાડ્યા. મિશન જીવન રક્ષા હેઠળ કોન્સ્ટેબલ વિકાસ કુમાર દ્વારા કરવામાં આવેલ કાર્ય પ્રશંસનીય છે. માહિતી મળતા કોન્સ્ટેબલ વિકાસ કુમારને ડિવિઝન રેલવે મેનેજર શ્રી રવીશ કુમાર અને અન્ય અધિકારીઓએ તેમના પ્રશંસનીય કાર્ય માટે વખાણ કર્યા હતા. Reporter Altaf Malek, Diu Mirror News, Gandhigram.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.